નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું મારી આ યુટ્યુબ ચેનલ ગુજરાત માર્કેટ લાઈવ તો મિત્રો આજે તારીખ દસ ફેબ્રુઆરી બે હજાર પચીસને ને વાર સોમવારના રોજ ગુજરાતમાં સોના અને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું તો ચાલો મિત્રો સૌથી પહેલા આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં સાંધીના ભાવ ચાલી રહ્યા છે તો મિત્રો આજે ગુજરાતમાં એક ગ્રામ સાંધીનો ભાવ નવ્વાણું રૂપિયા ચાલીસ પૈસા આઠ ગ્રામ સાંધીનો ભાવ સાતસો પંચાણું રૂપિયા વીસ પૈસા દસ ગ્રામ સાંધીનો ભાવ નવસો ચોરાણું રૂપિયા સો ગ્રામ સાંધીનો ભાવ નવ હજાર નવસો ચાલીસ રૂપિયા અને મિત્રો આજે એક કિલોગ્રામ સાંધીનો ભાવ નવ્વાણું હજાર ચારસો રૂપિયા રહ્યો છે તો ચાલો મિત્રો હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં બાવીસ કેરેટ સોનાના ભાવ ચાલી રહ્યા છે તો મિત્રો આજે ગુજરાતમાં બાવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ સાત હજાર નવસો ઓગણપચાસ રૂપિયા આઠ ગ્રામ સોનાનો ભાવ ત્રેસઠ હજાર પાંચસો બાણું રૂપિયા દસ ગ્રામ સોનાનો ભાવ ઓગણીસ હજાર ચારસો નેવું રૂપિયા બાર ગ્રામ સોનું એટલે કે એક તોલું સોનાનો ભાવ પંચાણું હજાર ત્રણસો અઠ્યાસી રૂપિયા અને મિત્રો આજે સો ગ્રામ સોનાનો ભાવ સાત લાખ સોરાણું હજાર નવસો રૂપિયા રહ્યો છે તો ચાલો મિત્રો હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચોવીસ કેરેટ સોનાના ભાવ ચાલી રહ્યા છે તો મિત્રો આજે ગુજરાતમાં ચોવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ આઠ હજાર છસો એકોતેર રૂપિયા આઠ ગ્રામ સોનાનો ભાવ ઓગણ હજાર ત્રણસો અડસઠ રૂપિયા દસ ગ્રામ સોનાનો ભાવ છ્યાસી હજાર સાતસો દસ રૂપિયા બાર ગ્રામ સોનું એટલે કેક તોલું સોનાનો ભાવ એક લાખ ચાર હજાર બાવન રૂપિયા અને એમ આજે સો ગ્રામ સોનાનો ભાવ આઠ લાખ સડસઠ હજાર સો રૂપિયા રહ્યો છે